ડાંગ જિલ્લામાં વરસાદ બાદ નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા ઉમટી પડ્યા છે. વરસાદથી આહલાદક વાતાવરણ છવાયું છે. પ્રકૃતિ પ્રેમીઓ વાતાવરણની મોજ માણવા ઉમટી પડ્યા છે. ડાંગના દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા ઉમટી રહ્યા છે. પ્રકૃતિ પ્રેમીઓ વાતાવરણની મોજ માણવા માટે, વરસાદની મોજ માણવા હિલ સ્ટેશન કહેવાય છે ડાંગ સાપુતારા, ત્યારે ડાંગનું સૌંદર્ય હાલમાં ખીલી ઉઠ્યું છે. લીલા લીલોતરીથી અને સાથે નદીઓથી ક્યાંક તેની સુંદરતામાં ઓર વધારો થયો છે અને ગુજરાતના પ્રકૃતિ પ્રેમીઓ લગભગ ચોમાસાની સિઝનમાં ડાંગ અને સાપુતારાનું સૌંદર્ય જોવા માટે અચૂક જતા હોય છે, ત્યારે હાલમાં પ્રવાસીઓનો ત્યાં ધસારો જોવા મળી રહ્યો છે. તો ડાંગમાં હાલમાં ઝરણાનો અદ્ભુત નજારો પણ સામે આવી રહ્યો છે. એક તરફ ડાંગમાં સારો વરસાદ નોંધાયો છે અને બીજી તરફ લીલોતરી જોવા મળી રહી છે. જાણે લીલી ચાદર ઓઢી હોય સમગ્ર વાતાવરણે તેવું જોવા મળી રહ્યું છે. ડાંગમાં સુંદર ઝરણું પણ વહી રહ્યું છે, જેના કારણે પ્રવાસીઓ માટે આ એક અદ્ભુત નજારો જોવાનો લાહવો લેવા માટે તેઓ ત્યાં ઉમટી રહ્યા છે. ડાંગ અને સાપુતારાનું સૌંદર્ય હાલમાં ખીલી ઉઠ્યું છે. વહેલી સવારથી જ વાદળછા વાતાવરણની વચ્ચે વરસાદ તો પડ્યો, પરંતુ સાથે સાથે વધુ સારો વરસાદ થતા અને હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાતા હાલમાં પ્રવાસીઓ તેને માણવા માટે ઉમટી રહ્યા છે.